મહુવા નગરપાલિકામાં સર્જાયો આંતરિક ડખો. મહુવાની જર્જરિત વસાહત પાંચસો બેતાલીસ પરિવારોને નોટિસ પાઠવતા સર્જાયો ડખો. મહુવા નગરપાલિકાના વોર્ડ નંબર એકના મંગાભાઈ ચૌહાણ અનુસૂચિત જનજાતિના રજૂઆત કરવા જતાં તેઓને કરાયા હડધૂત. નગરપાલિકા ચેમ્બરની અંદર સર્જાયો મોટા પાયે તૂતુ મેમેનો ડખો. નગરપાલિકાના ચેરમેન મંગા ચૌહાણને છાતીમાં પ્રેશર આવતા પહેલા સરકારી હોસ્પિટલ અને પછી હનુમંત હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા. હોસ્પિટલના બિછાનાથી તેઓએ જણાવ્યા પ્રમાણે પ્રમુખ ચાંદનીબેન મહેતા, બિપિનભાઈ સંઘવી, ભરતભાઈ બાંભણિયા, ચીફ ઓફિસર સહિતનાઓએ તેઓને ધક્કા મારી જ્ઞાતિ વિશે હડધૂત કર્યા. આ અંગે મહુવા પોલીસમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ મંગાભાઈ ચૌહાણે હાથ ધરી હતી. જ્યારે સામા પક્ષે પણ ચીફ ઓફિસર સહિતનાઓએ પોલીસ સ્ટેશન જઈ આગળની કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી રહી છે. શું બનાવ બન્યો હતો?
નગરપાલિકામાં હું રોજ બેઠો હોઉં ત્યાં, બરાબર. એટલે ઓલા સલમવાળા બધા આવ્યા, બધા બધા ઓલા ઘર ખાલી ખાલી કરાવવાના છે કંઈક, કે ભાઈ એને લોકોને ઘર ખાલી કરાવે. પાંચસો પરિવાર છે. તો આ લોકોએ પોલીસ બંદોબસ્ત માંગ્યો ને એ લોકો બધા મારી પાસે આવ્યા. એટલે આ બધા બેઠા હતા અંદર. એટલે હું રજૂઆત કરવા ગયો કે ભાઈ, આ રીતે તમે આ પાંચસો પરિવાર જાય કઈ રીતે, ક્યાં મૂકશો તમે અત્યારે એને ખાલી કરાવશો? તો એ લોકો મારી ઉપર ઉગ્ર થઈને બધા બોલવા મળ્યા. મેં ચીફ ઓફિસર સાહેબને બપોરે મેં કીધું ને અમે ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું, મને કંઈ પૂછતા નથી.
દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
બે બે ત્રણ કામ હાવ રેગ્યુલર કામ છે, એ ચીફ ઓફિસર કહેતા નથી, કરતા નથી. ને એમ કે તમે શિવાભાઈની હારે ભળી જાઓ તો તમારા કામ થઈ જાય.
પછી
એવું તો મારી જ્ઞાતિ વિરુદ્ધ બધું બોલવા મળ્યા ભરતભાઈ બાંભણિયા ને બિપિનભાઈ સંઘવી ને ચાંદનીબેન ને ચીફ ઓફિસરને, કે આવાને તમે ચેરમેન કોણે બનાવી દીધા, આવી સમાજને લવાય નહીં, આમ ન કરાય, એવી બધી ચર્ચા વાતો થઈ.
હમ હમ
પછી અમે ત્યાંથી વી ગયા. હું ઓફિસે ગયો તો મને દબાણ થઈ ગયું છાતીમાં.
તમને કાંઈ મારવા બારવાની ઈજા બીજા?
નહીં, એવું કાંઈ નથી થયું.
બરાબર. અત્યારે શું થાય છે તમને?
અત્યારે મુંજારો થાય છે ને ચક્કર આવે છે ને એવું બધું છે.
હવે તમે શું કરશો?
એ તો ચારે ઉપર ફરિયાદ કરશે એટ્રોસિટીની, અમારે જ્ઞાતિ વિરુદ્ધ શબ્દો બોલ્યા.